જય શ્રી કૃષ્ણ. આજે આપણે શ્રીમદ ભાગવત કથાના 24મા એપિસોડમાં પ્રવેશ કરી રહ્યા છીએ. આ એપિસોડમાં આપણે સાંભળશું શ્રી કૃષ્ણ જન્મ આગાહી અને દેવકી વાસુદેવની કથા. મથુરાના રાજા ઉગ્રસેનનો પુત્ર કંસ અતિશય ક્રૂર અને અહંકારી હતો. તેણે પોતાના પિતાને કેદ કરીને ગાદી છીનવી લીધી. કંસે સમગ્ર મથુરામાં ત્રાસ ફેલાવ્યો. કંસની બહેન દેવકીનું લગ્ન વાસુદેવ સાથે થયું. લગ્ન પછી જ્યારે કંસ પોતાની બહેનને વિદાય આપવા રથ હંકારતો હતો, ત્યારે અચાનક જ આકાશવાણી થઈ, હે કંસ, તારી બહેન દેવકીનો આઠમો પુત્ર તારો સંહાર કરશે. આ સાંભળીને જ કંસ તલવાર ઉપાડી દેવકીનો વધ કરવા તત્પર થયો. વાસુદેવે હાથ જોડી વિનંતી કરી, દેવકી નિર્દોષ છે, એને ન મારશો. અમે વચન આપીએ છીએ કે દેવકીથી જન્મેલા બધા સંતાનો તમને સોંપી દઈશું. કંસે બંનેને કેદખાનામાં નાખી દીધા. દેવકીના ગર્ભમાંથી જન્મેલા દરેક સંતાનોનો કંસે નિર્દયતાથી વધ કર્યો. એક પછી એક 6 સંતાનો મોતને ઘાટ ઉતારવામાં આવ્યા. સાતમું સંતાન યોગમાયાના ચમત્કારથી રોહિણીના ગર્ભમાં પહોંચ્યા અને ત્યાંથી જ શ્રી બલરામનો જન્મ થયો. સમગ્ર મથુરામાં ભય અને દુઃખ છવાઈ ગયું, પણ ભક્તો આશા રાખતા હતા કે ભગવાન જ દુષ્ટ કંસનો અંત લાવશે. દેવકી વાસુદેવ દુઃખી હતા, પણ તેમના હૃદયમાં વિશ્વાસ હતો કે આઠમો પુત્ર તો સ્વયં ભગવાન હશે અને એ અવતાર અધર્મનો નાશ કરીને ધર્મની સ્થાપના કરશે. આ પ્રસંગ આપણને શીખવે છે કે અધર્મ કેટલો જ શક્તિશાળી કેમ ન હોય, તેનો અંત નક્કી જ છે. ભગવાન હંમેશા ભક્તોની રક્ષા માટે અવતરે છે. વિશ્વાસ અને ધૈર્ય ભક્ત માટે સૌથી મોટું બળ છે. આગામી એપિસોડમાં આપણે સાંભળશું શ્રી કૃષ્ણ જન્મ, કેવી રીતે મધ્યરાત્રિએ કેદખાનામાં ભગવાન કૃષ્ણ પ્રાગટ્ય કરે છે. આજે આપણે સાંભળ્યું શ્રી કૃષ્ણ જન્મ આગાહી અને દેવકી વાસુદેવની કથા. ચાલો આપણે પણ વિશ્વાસ રાખીએ કે ભગવાન હંમેશા સત્ય અને ધર્મના આશ્રયદાતા છે. માટે જ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, લાઈક કરો અને આ પવિત્ર સંદેશ અનેક ભક્તો સુધી પહોંચાડો. જય શ્રી કૃષ્ણ.